હા, Dhruv and Misha vlog. એ ઉપડો ઉપડો.
French fry કેવી લાગે છે?
કે ભડકા જેવી કરી. સિમેન્ટ નહીં
કલર કામ બધું ચાલુ થઈ ગયું છે.
બંધ થઈ જા, ઝૂમ ના કરીશ.
નવું.
ધુલાએ બહુ મહેનત કરી છે આજના શૂટમાં guys.
Hello guys, welcome to our YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. અમે એટલે અમે એક, હું એકલો નથી, અમારી સાથે ત્રણ જણા છે. એક તો Misha છે, જીગર છે. અમે શેના માટે આવ્યા છીએ તમને Misha કહેશે, બોલો.
આજે મારું ફોટોશૂટ કરવાનું છે. પહેલા અમે પેટ પૂજા કરશું. ભૂખ મને તો જબ્બર લાગી હતી, એટલે Dhruv કે મને ભૂખ લાગી હતી, પેલા મને ખવડાય.
હમ
એટલે મેકડીમાં આવ્યા છે, ખાઈ લઈએ અને ખાઈને અમારે જવાનું છે ચિલોડા, નાના ચિલોડા. એટલે ત્યાં જઈને તમને બતાવીશ બધું શેનું શૂટ કરવાનું. એના માટે તમારે બ્લોગ જોવો પડશે યાર, એવું નહીં ચાલે. બધું અત્યારે કરી દઈશ તો તમે જોશો ને, એટલે બન્યા રહો બ્લોગમાં.
ટૂંકમાં આનો મેકઅપનો ઠઠારો અને ભંડારો કરવાનો છે.
ઓય શું છે એવું બધું નહીં કરવાનું.
એવું જ કરવાનું છે. હા હા હા, જો કે ના પાડે છે, આ બધું લેવાનું થાય છે.
ના
लेकिन एक सेकंड।
ત્યાં પેલા ભાઈ કે મને અલગ ખાવાનું, મને ભૂખ લાગી.
હાય હાય, ભૂખમાં આવી છે શું?
હા,
સો ગાઈસ, સવારના વાગી ગયા છે દસ. અમે લોકો આ વખતે, હા, અગિયાર વાગ્યા.
દસ નહીં વાગે, અગિયાર વાગે. હોશિયાર.
દસ વાગે હું ઘરેથી નીકળ્યો. હવાર હવારમાં શૂટ કરવાનું હતું, આ ફોન કરતી હતી. સાડા નવે અમે ઉઠી ગયા હતા અને દસ વાગે નીકળી ગયા ઘરેથી આવવા માટે. અને અહીંયા મેકડીમાં આવ્યા છીએ ખાવા. સૌ પ્રથમ આનાથી શરૂઆત કરશું અને આના પછી જઈશું આગળની પ્રથા ચાલુ રાખવા માટે.
ખાને સે કરતે.
જીગર આવી ગયો છે કેમેરો લઈને. એનો કેમેરો જો સામે પડ્યો બેગમાં.
મારું પર્સ બસ બધું ત્યાં મેલ્યું છે. બોલો. ના ના ના,
શું એમાં પૈસા પૈસા પડ્યા છે તો લેતો આવું. ના, પૈસા લેતો આવીશ, પર્સ તો ત્યાં લેવા રહીશ.
બંધ થઈ જા. હેડો, મારું આવી ગયું.
ઓ, મારો ઓર્ડર આવી ગયો છે.
હા,
વાવ, સો beautiful.
thank you thank you brother. ચલો તૂટ પડતે હમ. આ બે આલુ, આ તારું છે, આ બે અમારું છે.
તારું નહીં, આ તો આ તમારા બેનું, આ છે, આ બે મારું છે અને આ મારું,
બંધ થઈ જા. તારું સ્મોલ આવ્યું છે, અમારું અમારા બેનું મોટું છે. મોટી મોટી ફ્રેન્ચ ફ્રાઈસ, આવડી ફ્રેન્ચ ફ્રાઈસ છે જો, નાની નાની.
એટલે આવું કરીશ એમ. સો ગાઈસ, આગળ આગળ તમને બતાવીશું, તમે જોતા રહેજો, સ્કીપ ના કરતા, મજા આવશે.
ભૂખ લાગી, ખાઈ લઈએ પહેલા.
આ બ્લોગ થોડો કોમેડી થવાનો છે, તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અમારી ચેનલને અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
Subscribe કર.
તો જોતા રહો.
શું કરે લે આ?
હા,
શું કરે છે આ?
દસ રૂપિયા માટે દસ રૂપિયા.
બંધ કરા, બધું ના કરાય. અલે એ આના વિશે કઈ કેવું તારે?
હવે શું કહેવાનું?
અલે બસ પૂરું થઈ ગયું તારું.
જો તમે આમાંથી શું નીકળે છે?
ક્યાં ના ક્યાં કરીશ મૂકીશ?
ઉભા રહો.
એટલી લાય કરી હશે. જો લે, આ ભડકા જેવી કરી.
દસ જણની ફ્રેન્ચ ફ્રાય અમે બે ત્રણ જણા ખાધું. સો ગાઈસ, મેં તો મારો પબ પીઝા કરાવ્યો હતો. મેં બર્ગર નહોતું કરાવ્યું કેમ કે હું ડાયટ ઉપર છું. હું આ બધું બર્ગર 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 નહીં, સોરી, બર્ગર બર્ગર હું નહીં ખાતો, હું પબ પીઝા ખાઉં.
બંધ થઈ જા કઈ. It's burger.
આ જાડી જો
જાડી નહીં,
બર્ગર ખાય છે.
પડી ગયો.
કેવું લાગે છે તમને અહીંનું બર્ગર?
મસ્ત. It's burger.
French fry કેવી લાગે છે?
કેટલી ભડકા જેવી કરી.
એ તો એ જ હોય ને. આ મારી કોકા કોલા છે, આ મીસાની છે, આ જીગાની છે. તો જોતા રહેજો ગાઈસ, અમે ખાઈ લઈએ.
સો ગાઈસ, ફાઇનલી આપણે પાર્લરમાં પહોંચી ગયા છે, સલૂનમાં. દીદી, તમારા સલૂનનું નામ શું છે?
New look beauty parlour,
તો ગાઈસ, એક વખત વિઝિટ કરજો, બહુ મસ્ત. આપણે તો મેકઅપ કરાવવાના છે આજે, તો બન્યા રહો વ્લોગમાં આપણે છેક સુધી. તો જોઈએ આપણો લુક કેવો આવે છે હવે.
સો ગાઈસ, મિશાનો શું કહેવાય,
makeup,
makeup નહીં, સિમેન્ટ
સિમેન્ટ નહીં,
કલર કામ બધું ચાલુ થઈ ગયું છે.
બંધ થઈ જા, ઝૂમ ના કરીશ.
નવું ઘર નવું નવું ઘર બનાવીએ તો ખબર આપણે એમ કલર કામ કરાવીએ, એકલો સિમેન્ટ સારો ના લાગે, એટલે Misha અત્યારે એવું કરાવવા આવી ગઈ છે.
આને તો બહુ ઝૂમ ના કરીશ મને.
આ મેડમ એમનું મેકઅપ કરે છે. તો તમારે પણ જો બ્યુટી પાર્લરમાં જવું હોય તો શું નામ છે Misha બ્યુટી પાર્લરનું?
New look.
New look, location Nana Chiloda.
Nandigram, Nana Chiloda.
હમ
Okay, તો પહોંચી જ જજો છોકરીઓ. હો હમ
તો ગાઈઝ, બન્યા રહો, આપણે મસ્ત લુક કરવાના છે આજે એકદમ.
હમ
મેકઅપ થઈ ગયો છે મારો, મસ્ત કર્યો, મારે જેવું જોઈએ ને એવું જ લુક મને આપ્યું સાચે.
હવે પહેરાવાની તૈયારી થઈ રહી છે બધી. હાર ને જ્વેલરી વેલરી, શું કહેવાય આને?
देखो पेट ढीला करूँ पेटो।
નહીં, બસ બસ બસ. ગાઈજીસ, હું ફૂલ તૈયાર થઈ ગઈ છું, જુઓ. આહાહા, હાર મોતી મોતી કરી આલ્યા છે.
ના હોય.
હોનાના છે, ખબર છે ને?
હે
ખાલી મોતી ધોળા છે એ હોનાના નહીં, બાકી બધું નહીં ચોરવાના.
જીગા, ચોરી લેજે.
બંધ કરો. એક આંસુ. મેં તો બધું પહેરવા વાળા માસી આપ્યું, માસી કે પહેર લેજે તું.
हाथ रखो आगे, वो मेकअप पे किस किसे
હમ Finally Misha તૈયાર થઈ ગઈ છે.
થોડું આમ કરો.
એ
જીગો ફોટા પાડે છે. અમારી સાથે એક બીજા ઇન્ફ્લુએન્સર ઉપસ્થિત થઈ ગયા છે.
નહીં નહીં આવે.
फेस का लो और आईज का मेकअप का लेना आ जाओ।
સો ગાઈસ, કેવી લાગે Misha? તમે કમેન્ટ જરૂરથી કરજો. ઓવર નહીં થઈ ગયું બહુ?
ના નહીં થઈ.
લાઈટ ઓછી કરો તો,
નિશા નામ.
લાઈટ ઓછી
Misha,
Misha.
ફૂલ લે.
જો તમને એનો લુક બતાવું છું,
હું આ કરીશ ને તો મમ્મી શું કહેશે? હવે આ પાસે આમ ચાલુ થઈ ગઈ.
કરો તો એક પોઈન્ટ
આમ આમ લુક આમ ઇયરિંગ્સ નીચે.
એક પોઈન્ટ કરો.
હા, બસ એમ અંદર.
એ સાઈડ ફેસ રાખો.
પછી પછી એક આમ જો.
એની ડોક ના રહી જાય. હમ જો ફોટા તો સારા આવે છે.
બતલ લે.
હા.
વાહ વાહ.
આમ એમ તો નહીં આવે, આમ જ આવશે.
સો હેલો ગાઈસ, તમને એક વસ્તુ બતાવું, તમે જોઈને ખુશ થઈ જશો. તો અમે લઈને આવી ગયા છે બાપ્પાને ફોટોશૂટ માટે.
વાળ સરખા કરતો.
હા,
મિશાનું ફોટોશૂટ ચાલે છે ગણપતિ માટેનું.
ચલો,
મસ્ત ફોટોગ્રાફી થઈ રહી છે. ફોટોગ્રાફર અમારા જીગર મકવાણા આવી ગયા છે. હા હા.
આઈ ગયા.
એમ જ રહો ખાલી.
હમ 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 હમ.
અહીંયા જુઓ તો
સો ગાઈસ, હવે હું થોડા Misha ફોટા પડાવી લે, પછી હું જબ્બો પહેરીશ અને હું બી થોડો લુક બનાવું.
તું એક કામ કર, હવે હું બેઠી છું ને તો તું પેલા ગુલાબ નામ આમ નાખ તો ફોટો આવી જાય ને.
પત્તી નાખું.
હા,
ત્યાં કરો.
ઓકે, ચલો.
અહીંયા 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 કેવું લાગશે?
અહીં કરવું છે.
થોડાક અહીંયા કરે, થોડાક ત્યાં.
હા,
હા એ હા, થોડા થોડા એવી રીતે કરીએ. સો ગાઈસ, જુઓ, મસ્ત બાપા લઈને આયા અમે ફોટો શૂટ કરવા માટે. મસ્ત નહીં?
Ganpati dada બધાનું સારું કરજો, અમારા બધા સબસ્ક્રાઈબરનું.
સારું કર.
નાખું?
હવે કાનમાં એક ફોટો પાડો. હું લાઈટ બહુ પડી હવે પછી નાખ નાખ, ધીમે ધીમે નાખ.
હું નાખું ફૂલ?
વન, એક મિનિટ,
નાખું?
વન ટુ થ્રી સ્ટાર્ટ. ના કરી.
અરે એવા તો ના ના, કામ કરું, આના ઉપર ચડી જાઉં અને આમ ધીમે ધીમે ઉપરથી
એલા જો,
ઉપરથી નાખ, ઉપર એટલે જો
નાખું.
તું પછી દેખાવ ના જોઈએ.
અહીંથી નાખું જો.
દેખાશે. તું આમ સાઈડમાં લે થોડો.
લે, હું આ બાજુ આવી. હવે
તું હાથ ઉપર લાવી દો, ઉપર લાવી દો હાથ. તને ડોલા કરે તને માથામાં જેવું નાખ તું. હા બસ, ઉપર રાખજે, ઉપર માથામાં અહીંયા આમ નાખ.
સેન્ટર રાખજે.
વન કમ્પ્લીટ પૂરા.
હા
હા, કઈ ચાલુ કરો.
હા, કર ચાલ.
One two three start.
ગુલાબથી નવડાવી દીધી મને.
લે એક પાડ લે, હજી એક બે આવી જશે હજી.
પગ. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હવે રેડી? હા,
સો ગાઈઝ, આપણું પતી ગયું. ના, પતી નહીં ગયું, હજી ત્રણ ચાર શૂટ લીધા ને એમાં હું થાકી ગઈ, એટલે હવે Dhruv લે છે. જો, એમનું શૂટ ચાલુ છે. જબ્બો ને બબ્બો બધું લઈને આવ્યા.
કેમ ના પોઝ આલો?
હમણાં શર્ટમાં હતા ને હવે જબ્બો લઈને આવી ગયા. જો, પે ગયા છો.
થોડુંક ઊંચું ઊભો રહેજે.
અમારો અમારો કેમેરામેન બહુ હેવી છે, જુઓ.
વાળ બરોબર આવે છે ને મારા? હા, વાળ બરોબર છે ને?
તો અહીંયા જ આગળ કરી દે, આગળ વાળા.
હવે
બધું સારું છે.
ઉભી રે, હું જોઈ લઉં.
જો, બધું આનો બધું અમારે બહુ ચેક કરવું હોય હો, કે એના વાળ બાળ હારા છે કે નહીં, ડાચું હરખું છે નહીં. પાછું હમણાં કે હું નહીં આવું કરે છે, એ બધું ના કરાય, એને કહી દો.
ચાલો,
જો બધું. સો ગાઈસ, હજી મારું ઘણું શૂટ કરવાનું બાકી છે.
ઊંચું રાખ મોબાઈલ.
હાકડા બાકડા પહેરી લીધા પગમાં મેં, એટલે બન્યા રહો વ્લોગમાં છેક સુધી, હું તમને બતાવીશ હો.
Misha આફ્ટર બિફોર રીલ લે છે. આ તમે રીલ જોઈ જશે, ઇન્સ્ટામાં જોઈ લીધી હશે રીલ I think તો બધાએ.
હા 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 જીગા, બસ.
આવી ગયો.
ફૂલવાડીમાં ફૂલ વેણવા જ્યો તો રે, એ ચંપો વેણું, મોગરો વેણું, વેણું ગુલાબી ફૂલ.
રેન્ડમ હસવાનું ફોટો પાડી
જો ગુલાબી ફૂલો વેણ્યા જ છે નકરા.
ખોલી ખોલી નાખ્યા ધુલાઈ આજ તો બાપા. ધુલાએ બહુ મહેનત કરી છે આજના શૂટમાં ગાઈઝ. એટલે
મારા નથી.
સો ગાઈસ, જોઈ શકો છો તમે.
એ તો નહીં નાખવાનું.
ગાઈઝ, બહુ ગરમી પડે ગાઈઝ, તમે યાર સપોર્ટ કરો.
ગાઈસ તો વાપરતા જ નહીં.
હવ તો મચ્છરે કરી ગયા.
મચ્છર કરડે, કીડી કરડે, બધું કરડશે. ગાર્ડન છે, પરસેવો બી બહુ આવે છે ગરમીનો. અને મેં ભાવ રહી જતો તો ચપ્પો ને બપ્પો પહેરી લીધો. ચપ્પો ના પહેરાય અને ચપ્પો વ્હાઈટ પહેરાય, મેં બ્લેક પહેર્યો.
બસ, હવે વિડીયો લઈ લઈએ, ફોટો બહુ થઈ ગયા નહીં ધુલા?
હા જ હા,
ગાઈઝ, વિડીયો આવી જશે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મને ગણપતિની મૂર્તિ બહુ સિરિયસલી બહુ ગમી ગઈ. અને જો તમે નરોડાના હોય ને, તમારે ત્યાંથી લઈ જજો, અમે અહીંથી જ લીધી છે.
બોલો ગજાનંદ મહારાજની જય, બોલો ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
જય જય.
તો ગાઈસ, અમે લોકો હવે શૂટ પતાવી દીધું છે અને બધું પેકિંગ થઈ રહ્યું છે અને હવે અમે અહીંયાથી નીકળીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મીસાના વેતા થોડા હવે પરસેવા પર આટા આવી રહ્યા છે.
આટા આવી રહ્યા છે હવે, કેમ કે છે ને હવે ગરમી લાગે છે અને આ બધું ક્યારનું પહેર્યું તો હવે હવાતું નહીં મને, એટલે થોડું આમ લાગે છે.
હમ હા,
પણ હું કેવી લાગુ છું એ કમેન્ટ જરૂરથી કરજો. આ મેં કયા કપડાં પહેર્યા કહેવાય, મરાઠી લુક કર્યું છે.
કમેન્ટ કરજો. મરાઠી લુક.
તમે જો મરાઠી લુકમાં અમને મને આમ સારી લાગતી હોય તો કમેન્ટ કરી દેજો. હા જરા.
અને આજનું શૂટ અહીંયા પતી ગયું છે અને અમે અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. તો ફરી એકવાર અમારી ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.
રાધે રાધે, જય માતાજી, જય શ્રી રામ.